તથા વલસાડ જિલ્લાને ઉમરગામ સુધી જોડતો એકમાત્ર ટૂંકો માર્ગ રેલવે ગરનાળું છે, જે લાખો નોકરિયાત વર્ગ સહિત વાહન ચાલકો રોજબરોજ રેલવે આધીન ગરનાળાનો ઉપયોગ કરતા હોય છે અને જે સાંકડો હોવાથી વાહન ચાલકોમાં વધારો થતા પરિસ્થિતિ ટ્રાફિક સમસ્યામાં પરિવર્તિત થવા પામી છે. ભિલાડની જનતા માટે માથાના દુખાવ સમાન ઘટના માની પામી હતી અને ભાજપી નેતા સહિત ગ્રામજનોએ પોતાની ફરજમાં આવતા તમામ બનતા પ્રયાસો હાથ ધરવામાં આવ્યા, પણ પરિસ્થિતિ જેમની તેમ રહી. ત્યારે બાદ રેલવે ટ્રેકના હાઈવે સાઈડના ભાગે અંડરપાસનું નિર્માણ થતાં ટ્રાફિક સમસ્યાથી છુટકારો મળશેની જનતાને મહદઅંશેની અંશ જાગી હતી અને રાજકીય કાવા દાવા હેઠળ રેલવે અંડરપાસનું કામ ખોરભે ચડતા લોકોએ તેને બે વર્ષ હાલાકીનો સામનો કર્યો. ત્યારે ઉમરગામ પંથક ભાજપ સંગઠન યુવા પ્રમુખ તરીકે ડોક્ટર નીરવ શાહની વરણી થતા ભીલાડ સરીગામની આમ જનતાની ચિંતા સેવા તાત્કાલિક ધોરણે પોતાના લેટર પેડનો ઉપયોગ કરી હતી. ઉત્સાહી વલસાડ યુવા સાંસદને લેખિત રજૂઆત કરી ઉપરોક્ત સમસ્યાની વાકેફ કર્યા. જિલ્લા સાંસદ તાત્કાલિક ધોરણે ઉમરગામના પંથકનું દુઃખ પોતાનું રહ્યું સમજીને રેલવે મંત્રી પિયુષ ગોયલને તેમને વાત કરી હતી અને ઘણા સમયથી આ ફરિયાદ કરવામાં આવી હતી અને રેલવે દ્વારા તેમને અશ્વિની રેલવે મંત્રી અશ્વિની વૈષ્ણવ વૈષ્ણવને પણ આ લેટર દ્વારા તેમને જાણ કરી હતી અને સાથે સાથે દરેક પ્રકારની સુવિધાઓ માટે તેમને તેમાં ઉલ્લેખ પણ કર્યો હતો અને આ બ્રિજનું લોકાર્પણ કાર્યરત કરવાની ખાતરી પણ આપી હતી.
નમસ્તે. આજ ભીલાડ ગરનાળાનું ગડરનું કામ જે ઘણા સમયથી બંધ હતું, જે આપણા લોકલાડીલા સાંસદ વલસાડ ડાંગના ધવલભાઈ પટેલ દ્વારા લેખિત અને મૌખિક રજૂઆતથી રેલવે ડિપાર્ટમેન્ટ દ્વારા જલ્દીથી કામ શરૂ કરવામાં આવ્યું. આ કામમાં બે દિવસ ઓગણીસ ને વીસ તારીખ રેલવે દ્વારા મેગા બ્લોક આપવામાં આવ્યા. આ મેગા બ્લોકમાં ગડરની કામગીરી ટ્રેક ઉપર બિછાવવામાં આવશે ને એ કામગીરી બાદ આ જે બ્લોક બન્યા છે એને પુશ કરી પંદરથી વીસ દિવસમાં આ રોડનું કામ ચાલુ થશે અને આપણું ભીલાડ ગરનાળું અપ એન્ડ ડાઉન ચાલુ થઈને જે લોકોને હાલાકી થતી છે એમાં રાહત મળશે. એ પ્રસંગે હું આપણા સાંસદ શ્રી ધવલભાઈ પટેલને ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું કે એમને ટૂંક સમયમાં મારું લેખિત રજૂઆતને ધ્યાનમાં લઈને આ કામ પૂર્ણ કર્યું એ બદલ એમનો આભાર. જય હિન્દ, જય જય ગરવી ગુજરાત.
ના ભીલાડ ગામમાં સૌથી મોટામાં મોટી જો સમસ્યા રહી હોય એ છે ટ્રાફિકને અને ખાસ કરીને એ બી રેલવેના ગરનાળાની. મારા પાછળ તમને દ્રશ્ય દેખાશે, અત્યારે ઘણી બધી ગાડીઓ આ ગરનાળું ક્રોસ કરવા માટે થઈને ઊભી છે અને અત્યારે પસાર થઈ રહી છે. ત્યાંથી જ આ ટ્રાફિકનું સમસ્યાનું મૂળ કારણ રહ્યું છે. અહીંયા લાંબી લાંબી કતારો જોવા મળતી અને વાહનોને આ નાળામાંથી પસાર થવા માટે થઈને ખૂબ જ હાલાકીનો સામનો કરવો પડી રહ્યો હતો. ત્યારે આ જ નાળાને ખૂબ જ મોટા નાળામાં પરિવર્તિત કરવા માટે થઈને અહીંના સંબંધિત લોકોએ અને ખાસ કરીને ગામના અગ્રણીઓએ લેખિત અને મૌખિક રજૂઆત સંબંધિત અધિકારીઓને કરવામાં આવી હતી. અને ખાસ કરીને વાત કરીએ તો અહીંના જે હમણે નવ યુવા ભાજપના પ્રમુખ, જે સંગઠન પ્રમુખ તરીકે નિમણૂક પામેલા છે ડોક્ટર નીરવ શાહે, એમને જે નવા સાંસદ એ પણ એક યુવા જ રહ્યા છે અને ખંતીલા અને ખૂબ જ કામ કરવામાં માહિર રહેલા ધવલભાઈ પટેલ, જે વલસાડના સાંસદને લેખિત રજૂઆત કરી ઉપરોક્ત પરિસ્થિતિથી વાકેફ કરવામાં આવ્યા હતા અને ત્યારબાદ ધવલ પટેલે આ બાબતમાં ઉચ્ચ સ્તરીય રેલવે મંત્રી સાથે વાતચીત કરી અને આ ગરનાળું વહેલા તકે બને એવા પ્રયાસો હાથ ધરવામાં આવ્યા હતા. ત્યાર પછીથી આ જે અત્યારે ગરનાળું જેવી રીતે બની રહ્યું છે એ મારા કેમેરામેન તમને એના દ્રશ્ય તમને દેખાડશે કે અત્યારે આ ગરનાળું બનવાની શરૂઆત થઈ ગઈ છે. સાથે સાથે અહીંયા મોટા મોટા ક્રેન લાગી ગયા છે. આજે તમને ગરનાળાના જે ચોસલા દેખાઈ રહ્યા છે એ ચોસલા પણ થોડાક જ દિવસોમાં અંદર જઈને એક મોટો અંડર બ્રિજમાં નિર્માણ થશે. આ ગડર જે દેખાય છે આના ઉપર જ સૌથી મોટી રામાયણ હતી કે આ કામ આ ગડર અહીંયા આવી ગઈ છે. આ ગડર એટલે ખાસ કરીને એક બ્રિજનો એક કામચલાઉ બ્રિજનો એક ભાગ હોય છે. જ્યારે આ કામ થતું હોય છે ત્યારે ટ્રેનનો અવર જવર બંધ ન રહે એના માટે થઈને આ ગડરને ઉપર મૂકીને ત્યાંથી એ ટ્રેનને પસાર થતા કરવા માટે થઈને મૂકવામાં આવે છે. અને સાથે સાથે આ જે ટ્રેનના પટરીના નીચે જેસીબી દ્વારા ખાડો કરીને માટી ખોદીને અંદર આ ચોસલાને બેસાડવાની પ્રક્રિયા સંપૂર્ણ થતી હોય છે. ત્યારે રેલવેના કર્મચારી સાથે મૌખિક વાતચીત કરતા એમણે જણાવ્યું છે કે આ પ્રક્રિયા હજી પણ એક અઠવાડિયાથી લઈને દસ દિવસમાં આ તમામે તમામ જે અંડરબ્રિજના ચોસલા જે રહ્યા છે એ ત્યાં મૂકી દેવામાં આવશે અને ત્યાર પછીથી અહીંયા રોડની કામગીરી કરવામાં આવશે અને વરસાદના આગમન પહેલા આ અંડરબ્રિજને શરૂ કરી દેવામાં આવશે. કેમેરામેન સાથે હું Prakash Upadhyay, India news, Bhilad.